નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. કલાનગરી વડોદરામાં રાવપુરા વિધાનસભાના ધારાસભ્યની ગ્રાન્ટમાંથી વડોદરાના જ્યુબિલી બાગ ખાતે ચોત્રીસ લાખના ખર્ચે મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ સેક્શનનો શુભારંભ કરવામાં આવ્યો છે. વડોદરા શહેરની મધ્યમાં આવેલા જ્યુબિલી બાગમાં સયાજીરાવ ગાયકવાડ દ્વારા વર્ષ ઓગણીસો બારમાં ભગવાન બુદ્ધની પ્રતિમા મૂકવામાં આવી હતી, જેમાં બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે વિધાનસભાના દંડક બાળુ શુક્લની ગ્રાન્ટમાંથી મ્યુઝિકલ સિસ્ટમ રૂપિયા ચોત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું લાખના ખર્ચે મૂકવામાં આવી છે. તો શહેરમાં શરૂ થયેલી મ્યુઝિક સિસ્ટમમાં xylophone, rain બોન્સાબા, ફ્રીચિમ્સ, bubble drum, harmony bells, cajon drum મૂકી મ્યુઝિક પાર્ક શરૂ કરવામાં આવ્યું છે. બગીચામાં આવતા સહેલાણીઓ માટે મ્યુઝિક સિસ્ટમ ઉપરાંત રમતગમત અને કસરતના સાધનો મૂકવામાં આવ્યા છે.
મેયર બેન સોનીના હસ્તે આજે લોકાર્પણ છે તે સંપન્ન થઈ રહ્યું છે અને મુખ્ય અતિથિ તરીકે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સાથે ભાજપના વડોદરા મહાનગરના અધ્યક્ષ ડોક્ટર
મ્યુઝિક પાર્ક એકસો પંચોતેર ચોરસ મીટરમાં તૈયાર કર્યો છે. વિધાનસભાના દંડકે જણાવ્યું હતું કે ગ્રાન્ટમાંથી રૂપિયા ચોત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું લાખ ઉપરાંત જ્યુબિલી બાગના અપગ્રેડેશન માટે રૂપિયા ઓગણીસ પોઈન્ટ સત્તાણુંના ખર્ચે સિવિલ વર્ક, બુદ્ધ ભગવાનની પ્રતિમાની જાળવણી પાછળ રૂપિયા નવ પોઈન્ટ ચુમ્માળીસ લાખ, હોર્ટિકલ્ચર પાછળ રૂપિયા એક પોઈન્ટ ત્રેવીસ લાખ, આર્ટ પેન્ટ માટે રૂપિયા ત્રણ પોઈન્ટ પચીસ અને સ્ટ્રીટ લાઇટ પાછળ રૂપિયા દસ લાખ મળી કુલ તેતાળીસ પોઈન્ટ નેવ્યાસીનો ખર્ચ થશે તેમ તેમણે જણાવ્યું છે.
બુદ્ધ પૂર્ણિમાના દિવસે, આજે બુદ્ધ પૂર્ણિમાના દિવસે ગુજરાતની સાંસ્કૃતિક રાજધાની એવા વડોદરા શહેરમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડજીનું જે સપનું હતું કે મારા નગરજનો કલાપ્રિય બને, રસિક બને, તેમાં જ મને લાગે છે આ એક મહત્વનું એક પગથિયું છે. ધારાસભ્યશ્રીના ગ્રાન્ટમાંથી જ્યારે આ એક એવા ઇન્સ્ટ્રુમેન્ટ મંગાવવામાં આવ્યા છે કે આખા દેશમાં સૌ પ્રથમ વખત કઈ બગીચામાં આ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ લાગેલા છે. આ ઓલ વેધર પ્રૂફ છે, એટલે વરસાદમાં પણ કશું નહીં થાય, ગરમીમાં પણ કશું નહીં થાય. અને સાથે સાથે જે એક્સપર્ટ છે દર રવિવારે સવારે અને સાંજે ત્રણ ત્રણ કલાક આ શીખવાડવા માટે આવશે.
આ સાધનો અહીં લગાડવા માટે થઈને કોર્પોરેશનના મેયરશ્રી અને તેઓની ટીમ અને સાથે સાથે મ્યુનિસિપલ કમિશનરશ્રી અને તેમના પદાધિકારીઓ જે જહેમત ઉઠાઈ છે તે બદલ તેમનો ખૂબ આભાર માનું છું અને સાથે સાથે આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે આ પ્રકારના જ્યારે એક નવલું નજરાનું વડોદરા ખાતે આવ્યું છે ત્યારે આપણે આપણા કુટુંબીજનો સાથે આવીને, બાળકો સાથે આવીને આનો એક ઉપયોગ કરવો જોઈએ અને એનો આનંદ લેવો જોઈએ. Thank you.
જેમાં આ સાધનો ઓલ સિઝનમાં ચાલે એવા છે, ત્યારે તેને શીખવાડવા માટે પણ ટ્યુટર આવશે. રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ પ્રોજેક્ટ માટે સારી કામગીરી કરવામાં આવી છે તે બિરદાવવામાં આવી છે.
અહીંયાના જે સાધનો છે એ દરેક ઉંમરના વ્યક્તિ વગાડી શકે છે અને એ જે સાધનો છે એમાં કોઈ પણ તમને સ્વર જ્ઞાન હોવાની જરૂર નથી, કેમ કે અમે એ રીતે સ્વર રાખ્યા છે કે તમે કેવું પણ વગાડશો તો એ સારું જ સાઉન્ડ કરશે. અને બીજું છે કે તમે તમારા ફ્રેન્ડ સાથે વગાડી શકો છો, તમારા ફેમિલી સાથે વગાડી શકો છો, તો ગ્રુપ એક્ટિવિટીની અંદર એ તમને બેનિફિશિયલ રહેશે. તાલીમ અમે અહીંયા અમારા ઇન્સ્ટ્રક્ટર અવેલેબલ હશે, સવારે ત્રણ કલાક અને સાંજે ત્રણ કલાક, જે ગાઈડન્સ આપશે.
આ સાધનો વગાડવા માટે કોઈ પણ પ્રકારની ઉંમર છે નહીં. આ શીખવાડવા માટે સવારે ત્રણ કલાકને સાંજે ત્રણ કલાક ટ્યુટર હાજર રહેશે. આ પ્રસંગે વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, મેયર પિંકી સોની, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી તેમજ વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર ચૌદના મ્યુનિસિપલ કાઉન્સિલર વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા કલાનગરી અને સાંસ્કૃતિક નગરી તરીકે પ્રખ્યાત છે. વડોદરાની મ્યુઝિક કોલેજ શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડના જમાનાથી પ્રચલિત હતી. ઘણા નામાંકિત મ્યુઝિશિયનો વડોદરાએ આપ્યા છે. તબલા હોય, હાર્મોનિયમ હોય કે કીબોર્ડ હોય, આના તમામ કલાકારો વડોદરામાં ખૂબ મોટી સંખ્યામાં વસી રહ્યા છે. વડોદરા શહેરમાં માનનીય વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળુભાઈ શુક્લા દ્વારા જે જ્યુબિલી ગાર્ડન વડોદરાની મધ્યમાં છે, ભગવાન બુદ્ધની પ્રતિમા પણ ગાર્ડનમાં મૂકવામાં આવી છે, ત્યારે એમણે પોતાની ગ્રાન્ટમાંથી ચોત્રીસ લાખના ખર્ચે લગભગ છ એક જેટલા ઓલ સિઝન પ્રૂફ ઇન્સ્ટ્રુમેન્ટ આપેલા છે, જે પ્રજા પોતાની રીતે વગાડી શકશે. સવારે ત્રણ કલાક, સાંજે ત્રણ કલાક ઇન્સ્ટ્રક્ટર હાજર રહેશે. સિક્યુરિટીની પૂરતી વ્યવસ્થા કરેલી છે. ઇક્વિપમેન્ટની વાત કરીએ તો ગાર્ડન કોર્નરમાં ખાસ કરીને cajon drum, xylophone, rainbow samba, harmony bells અને ફ્રી ચાઇમ્સ લગાડેલા છે, જેનું પરફોર્મન્સ પણ થશે સવાર સાંજ. એવી જ રીતે મેડિટેશન માટેનો ડોમ બનાવેલો છે અને ત્યાં બરબેલ ડ્રમ્સ રાખવામાં આવ્યા છે. ભગવાન બુદ્ધની મૂર્તિને અનુરૂપ લોકો ધ્યાન ધરી શકે, મગજની શાંતિ મળે એ આશયથી આખો એરિયા ડેવલપ કરવામાં આવ્યો છે. ખરેખર ખૂબ આકર્ષક પ્રોજેક્ટ છે. આજે એના લોકાર્પણ પ્રસંગે માનનીય બાળુભાઈ શુક્લાજી, પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, શહેર પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોની, સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી અને તમામ પદાધિકારીઓ, તમામ કાઉન્સિલરો અને નાગરિકો અને જે વોલેન્ટિયર્સ છે કે જે આજે એનું પરફોર્મન્સ કરવાના છે, તમામ લોકો હાજર રહ્યા છે. તમામ મીડિયાના મિત્રોના દ્વારા આનો પ્રચાર પ્રસાર થાય, જેથી કરી અને નાગરિકો પોતાની ઉર્જા સકારાત્મક દિશામાં વાળી શકે, તમામ નાના બાળકો પણ આ બાબતમાં ટ્રેન થઈ શકે, એ આશયથી, શુભ આશયથી આ લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ખરેખર હું બાળુભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યન રાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.